નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપનું સ્વાગત છે આજ આજરોજ ખેડાના કટલાલમાં થોડા દિવસ અગાઉ થયેલી કોમી હુમલા બાદ દસ કિલોમીટર દૂર મહુધામાં પણ કોમી હુમલો થયો મહુધામાં ચોક્કસ કોમના વ્યક્તિઓ દ્વારા સોશિયલ મીડિયા પર ભડકાઉ લખાણ લખતા મામલો બીચક્યો સોશિયલ મીડિયા પર કરેલ ભડકાઉ લખાણ મામલે ફરિયાદ કરવા ગયેલા વ્યક્તિ પર જીવલેણ હુમલો ટોળા દ્વારા પોલીસની સ્ટેશનની ઘેરાબંધી કરી પોલીસ સ્ટેશનની બહાર રજ કર્યો મારો ફરિયાદી કરવા ગયેલ વ્યક્તિની ગાડીઓ પર લાકડી તેમજ ઘાતક હથિયારોથી હુમલો કરી ગાડીનો ધાન વાળ્યો ટોળા દ્વારા ગાડી પર હુમલો કરાયા બાદ ગાડીને રસ્તામાં મૂકીને પાછળથી આવતી પોલીસની વાનમાં બેસીને ફરિયાદી કટલાલ પોલીસ સ્ટેશન પહોંચ્યા ટોળાએ પોલીસની જીપમાં બેસે બેસાડેલા ફરિયાદીને દરવાજો ખોલીને ખેંચી બહાર કાઢવાનો કર્યો હતો પ્રયત્ન આશરે પચીસો ટીમસમાં શું ટોળું હોવાનું ફરિયાદમાં અનુમાન પોતાનો જીવ બચાવીને ફરિયાદીએ કટલાલ પોલીસ મથકે પહોંચ્યા કટલાલ પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા પણ પહોંચ્યા હતા સમગ્ર ઘટનાને લઈને એસપી ડીવાય એસપી એલસીબી એસઓજી પીઆઈ સહિત મોટી સંખ્યામાં પોલીસનો કાફલો મહોઢા ખડકી દેવામાં આવ્યો હતો રિપોર્ટ રવિ સાધુ તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક શેર બે લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો આપનું નામ શું છે ચૌહાણ દિલીપસિંહ કટલા આજે જે ઘટના બની છે શું છે ક્યાં બની કેવી રીતના બની સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મોગા પોલીસ સ્ટેશને ગયા હતા મારા મિત્રોને ફરિયાદ કરી હતી એના માટે અમે જે મોગા પોલીસ સ્ટેશને ગયા તો મોગા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા તો બહાર નીકળવા માટે થોડું બહુ મોટું થઈ ગયું તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેર આવ્યો નહીં અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરી મારી ગાડી આગળ નથી વહેગેના અને પાછળ પીઆઈની ગાડી હતી પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી ભય હતા તો એ ભયની ઉપર એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે અને પીઆઈની હાજરી હોવા છતાં ખેંચવાનો પ્રયત્ન કર્યો ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠનલ પોલીસ સ્ટેશન પહોંચ્યો છું કેટલા ગાયકોનો ઉલ્લોકન પોલીસ ની ગાડી પર પથ્થર કર્યો અને ભેગાના આખી આગળ ફરતા નાટ બાદ બધું દોડી લાગી ગઈકાલે બની શું ઘટના હતી ને ચોપકાની કારણ ગઈકાલે બે છોકરાઓ દ્વારા પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વાંધાજનક પોસ્ટ મૂકવામાં આવેલી અને આ વાંધાજનક પોસ્ટની બાબતમાં ફરિયાદ કરવા માટે ત્રણ વ્યક્તિઓ પોલીસ સ્ટેશન આવેલા એમાંથી એક વ્યક્તિએ ફરિયાદ દાખલ કરાવી અને જ્યારે પરત પોતાના ઘરે જતા હતા ત્યારે પોતાની જે વેગનાર ગાડી છે એના બીજા મિત્ર ચલાવતા હતા અને બાકીના લોકો જે છે એ પોલીસ સ્ટેશનની ગાડીમાં હતા હવે જ્યારે હાઈવે ઉપર ચડે છે ત્યારે પહેલાં વ્યક્તિ ઉપર સો એક લોકો ભેગા થઈ એની ગાડી રોકી અને એની ઉપર હુમલો કરે છે પરંતુ પોલીસ જે પોલીસની જે ગાડી છે એ નજીકમાં હોવાથી તાત્કાલિક પીઆઈને એ લોકો ત્યાં દોડી જાય છે અને વધુ હુમલામાંથી બચાવે છે અને વ્યક્તિને બિલકુલ ઈજાથી વિના સહી સલામત રીતે ત્યાંથી ખસેડી અને સરકારી ગાડીમાં એના ઘર સુધી પહોંચાડે છે પરંતુ જે ઘટના બની એ બાબતમાં જે ફરિયાદી છે એના દ્વારા તાત્કાલિક ગુનો દાખલ કરી અને જે આરોપીઓ છે જેટલા આરોપી પકડી શકાય એટલા એને પકડી અને ઇન્ટ્રોગેશન ચાલુ છે જે જે આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મળી આવશે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને આ જે કંઈ ઘટના બની એ બાબતમાં સમગ્ર મહુધા ટાઉનમાં જે સંવેદનશીલ જગ્યાઓ છે એ તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને સિનિયર અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ છે સોશિયલ મીડિયાને કારણે એક બીજી પણ હું ખાસ અપીલ કરવા માગું છું કે આ પ્રકારે ખાસ કરીને જે યંગસ્ટર હોય છે એ લોકો ભાગે જે જોવા મળેલો છે અને ભૂતકાળમાં પણ ગુના દાખલ કરેલા છે યંગસ્ટર લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય છે તો આવું કંઈ પણ પ્રકારનું વાંધાજનક લખાણ કોઈ પણ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મુકશે તો પોલીસ એનું મોનિટરિંગ કરી રહી છે અને આ બાબતમાં સખ્ત કાયદાકીય પગલા લેવામાં આવશે એ બાબત તમામ ખાસ ધ્યાન રાખે અને એક જવાબદાર નાગરિક તરીકે ફરજ બજાવે કે સોશિયલ મીડિયાનો સારો જ ઉપયોગ કરે સર ફરિયાદીનું કહેવું એવું છે કે પોલીસ સ્ટેશનની બહાર પહેલા અમારે થયો ત્યારબાદ થયો પોલીસ ના હોત તો અમારીને પણ નુકસાન આ બાબતે છે કેટલા લોકો વિરુદ્ધનો પીઆઈ હાજર હતા અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું કે ના મને આગળ સુધી મૂકવામાં આવે એટલા માટે જ પીઆઈ જાતે ફરિયાદી અને એના મિત્રને ગાડીમાં બેસાડી અને અહીંથી હાઈવે સુધી લઈ ગયા હતા પોલીસ સ્ટેશનની બહાર લોકો હતા પરંતુ હુમલો થયો હોય એ પ્રકારની કોઈ ઘટના નથી અને ત્યાં જ્યાં જગ્યા ઉપર ગયા અને જે પ્રાઇવેટ ગાડી આગળ ચાલતી હતી વચ્ચે અમુક ટ્રક્સ આવી ગયેલા એની પાછળ પીઆઈની ગાડી હતી અને જે વ્યક્તિ ઉપર હુમલો થયો અને પીઆઈએ તાત્કાલિક ત્વરિત જે પગલાં લીધા